નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે dhoran eight વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર નવ મજાનો ખજાનાના સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ શબ્દ પરિવાર બનાવવાનો છે. તો અહીં શાળા, વર્ગખંડ, ચોક, બગીચોની શિક્ષક, પ્રોજેક્ટ, પોસ્ટર, ચાર્ટ, ચિત્રો, માહિતીની ફાઇલ, આકાશ તો તારા, ચંદ્ર, વાદળ અને વીજળી, સાયકલ તો આવશે ચક્કર, પેન્ડલ, હેન્ડલ, બ્રેક અને ગિયર, પરિવાર તો આવશે પિતા, માતા, ભાઈ, બહેન અને દાદા. શબ્દ જૂથ ઉપરથી તમારે મિત્રો વાક્ય બનાવવાના છે. દાદાજી બારીને ચશ્મા, તો દાદાજી ચશ્મા પહેરી બારીમાંથી જોઈ રહ્યા હતા. આકાશ, ગ્રહો અને ભ્રમણ કક્ષા, તો આવશે આકાશમાં ઘણા ગ્રહો પોતાની ભ્રમણ કક્ષામાં ફરતા રહે છે. મિત્ર, ચિત્રકામ અને શોખ, તો મારા મિત્રને ચિત્રકામનો ખૂબ શોખ છે. શાળા વર્ગ અને બાળકો, તો શાળામાં દરેક વર્ગની અંદર બાળકો ધ્યાનપૂર્વક ભણે છે. મહેનત, કામ અને સફળતા, મહેનતથી કરેલું કામ સદા સફળતા આપે છે. આપેલી કહેવતો કોણ બોલે છે તે એકમના આધારે તમારે કહેવાનું છે. વડ તેવા ટેટા અને બાપ એવા બેટા, તો દાદાજી બોલે છે. મોરના ઈંડા ચિતરવા ન પડે, તો દાદા દાદી જે છે તે દાદીમાં બોલે છે. વાડ વિના વેલો ન ચડે, તો કરણ બોલે છે. ધીરજના ફળ મીઠા, તો દાદાજી બોલે છે. મન હોય તો જ માળવે જવાય, દાદાજી બોલે છે. અહીંયા પેલી કહેવત અને સમાનાર્થી કહેવતો, વિરુદ્ધાર્થી કહેવતોની જોડ તમારે અહીં બનાવીને લખવાની છે. તો સમાનાર્થી કહેવતો, અધૂરો ઘડો છલકાય, તો ખાલી ચણો વાગે ઘણો. હૈયું બાળવા કરવાતા હાથ બાળવા સારવા, તો પારકી આશા સદા નિરાશ. જાજા હાથ રળિયામણા, તો જાજી કીડીઓ સાપને તાણે. વિરુદ્ધાર્થી કહેવતો, બોલે તેના બોર વેચાય, ન બોલ્યામાં નવગુણ. માગ્યા કરતાં મરવું ભલું, તો માગ્યા વિના મા પણ ન પીરસે. ધીરજના ફળ મીઠા, તો આગ લાગી ત્યારે કૂવો ખોદવો. ફકરાને રેખાંકિત અર્થની જગ્યાએ કૌંસમાં આપેલા રૂઢિપ્રયોગને વાપરી જરૂરી ફેરફાર કરી ફકરો તમારે ફરીથી લખવાનો છે. તો દક્ષાએ તેના મમ્મીને ઘરના ઓટલાની સફાઈ કરવા કહ્યું, પણ દક્ષા ટેલિવિઝન જોતી હતી એટલે તેણે વાત ન સાંભળી. મમ્મીએ મોટા અવાજે બૂમ પાડી ફરીથી કહ્યું એટલે દક્ષાએ ઝડપથી રૂમની સફાઈ કરી લીધી. મમ્મી બોલી, રૂમની સફાઈ મેં પહેલેથી જ કરી દીધી હતી, મેં તને ઓટલાને સફાઈ કરવા કહ્યું હતું, તારી મમ્મી તારી મહેનત જે છે તે પાણીમાં ગઈ. દક્ષાએ કહ્યું, મારે શાળાએ જવાનું મોડું થાય છે. મમ્મી બોલી, લાવ હું હાથ દેવડાવું. કોઈ પણ કામ દિલ દઈને કરવું જોઈએ. પાસે બેઠેલા દાદીએ પણ સૂર પુરાવ્યો. કહેવતનો અર્થ સાચી રીતે વપરાયો હોય તેવું વાક્ય સામે ખરાની નિશાની કરો. મોરના ઈંડા ચિતરવા ન પડે, તો સંતાનમાં અમુક શક્તિઓ વારસામાં આવતી હોય છે. ઉતાવળે આંબા ન પાકે, તો કોઈ કાર્ય કરવામાં ઉતાવળ કરવી જોઈએ નહીં. જ્યાદા હાથ રળિયામણા, તો સંપીને કામ કરવાથી કામ સારી રીતે થાય છે. વાડ વિના વેલો ન ચડે, તો પ્રગતિ માટે માર્ગદર્શન અને સહારાની જરૂર પડે છે.
આપેલા ફકરાની અંદર જરૂરી ફેરફારો કરી અને તમારે મિત્રો ફકરો શુદ્ધ સ્વરૂપે ફરીથી લખવાનો રહેશે. તો પૂજા સાયકલ લઈને બગીચામાં ફરવા ગઈ. બગીચામાં તેણે આઈસ્ક્રીમની દુકાન જોઈ. પૂજાને આઈસ્ક્રીમ ખાવાનું બહુ મન થયું, પણ તેની પાસે પૈસા ન હતા. પૂજાએ નિશ્વાસ નાખ્યો અને થોડી વારમાં અંતરિક્ષમાંથી એક પરી આવી અને તેણે પૂજાને આઈસ્ક્રીમ આપ્યો. પૂજા ખૂબ ખુશ થઈને ઘરે ગઈ. અહીં જે આપેલા વાક્ય છે તેની સામે લગતી કહેવત તમારે લખવાની રહેશે. રમેશનો સ્વભાવ અસલ તેના પિતા જેવો છે, તો વડ એવા ટેટા અને બાપ એવા બેટા. કબૂતરો શિકારીને પાથરેલી ઝાડ લઈને ઉડ્યા, તો ચાજી કીડીઓ સાપને તાણે. જીનલનું ચિત્ર પૂરું ન થયું કારણ કે તેને આશા હતી કે આસ્થા તેને મદદ કરશે. તો પારકી આસ સદા નિરાશ. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. દાદાજી બારીમાંથી શું જોઈ રહ્યા હશે? તો દાદાજી બારીમાંથી અનુપને પોતાની સાયકલની ચેઇન ચડાવતા જોઈ રહ્યા હતા. તેઓ જોઈ રહ્યા હતા કે અનુપ પોતાના પ્રયાસથી સમસ્યા હલ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. સોનમને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કોણે કોણે અને કેવી રીતે મદદ કરી? તો સોહમને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કરણે બધા ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, રોકેટ વગેરે કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખ્યું અને રાગિણીઓએ સૂર્ય, ચંદ્ર અને તારાગ્રહો વગેરેનું સ્થાન નક્કી કરવામાં સોહમને મદદ કરી. કરણે સોનામાં સુગંધ ભળી એમ શા માટે કહ્યું? તો કરણે સોનામાં સુગંધ ભળી એ માટે કહ્યું કારણ કે અનુપે ચળકતા રંગો બતાવ્યા અને તે રંગો ગ્રહોના પ્રોજેક્ટમાં ઉમેરવાથી ચાર્ટ વધુ આકર્ષક બન્યો. કહેવત એટલે શું? તમને આવડતી કોઈપણ બે કહેવત તમારે લખવાની છે. તો કહેવત એ લોકજીભે પરંપરાગત રીતે બોલાતા એવા શબ્દ સમૂહ છે જે જીવનમાં અનુભવ પરથી બનાવેલા હોય છે. મને આવડતી બે કહેવતો છે, પારકી આસ સદા નિરાશ અને ધીરજના ફળ મીઠા. કહેવત સમજાવો તો ધીરજના ફળ મીઠા. તો ધીરજના ફળ મીઠા કહેવતનો અર્થ એ છે કે જો આપણે ધીરજથી અને શાંતિથી મહેનત કરીએ તો સારું પરિણામ મળે છે. પાઠમાં સોહમે શાંતિથી પ્રોજેક્ટ ફરીથી બનાવ્યો અને અંતે તે સફળ રહ્યો એ કહેવતનું સાર્થક છે. કારણ આપો. તો અનુપને ચેન ન પડ્યું કારણ કે કારણ કે તેની સાયકલની ચેન ઉતરી ગઈ હતી અને તે જાતે સુધારતા આવડતી ન હતી. તે પોતાના પ્રયાસથી ચેન ચડાવવાનો નિર્ણય લેતા ચિંતિત અને ઉદાસ બન્યો. સોહમના મિત્રો દાદાજીની વાત સાંભળી ખુશ થઈ ગયા કારણ કે દાદાજીના સોહમના મિત્રો સાથે પ્રેમપૂર્વક વાત કરી અને તેમને પ્રોજેક્ટમાં સહભાગી થવા માટે પ્રોત્સાહન આપ્યું. તેથી સોહમના મિત્રો ખુશ થઈ ગયા. સોહમના મમ્મી બોલ્યા, હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો, કારણ કે રામુને આઈસ્ક્રીમ લાવવાનું કહ્યું હતું છતાં એને શું લાવવાનું હતું તે યાદ ન હતું. એટલે સોહમની મમ્મી એ ઉપર હાસ્ય મુખે કહેવતથી તેની ટિપ્પણી જે છે તે કરી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.